ગુજરાતની છવ્વીસ બેઠકમાંથી એક બેઠક એવી છે જેની ચર્ચા ઘણા સમયથી થઈ રહી છે અને એ બેઠક છે ભરૂચ લોકસભા બેઠક. હવે ભાઈ બાકીની પચીસ બાકી પચીસ બેઠકોની ચર્ચા થાય કે ન થાય, પરંતુ આ બેઠકની ચર્ચા એટલા માટે થઈ રહી છે કારણ કે કેન્દ્ર સ્થાન પર છે ચૈતર વસાવા. ધારાસભ્ય ચૈતર વસાવા એટલા માટે પણ ચર્ચામાં છે કારણ કે તેમની ચાહના દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. તેમાં પણ આજે હવે ગઠબંધનની લગભગ નક્કી ગણાતી જાહેરાતથી ભરૂચમાં ઘણું બધું નવા જૂની થવાના એંધાણ છે. નમસ્કાર, હું નિશીથ રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. જે ચર્ચા લાંબા સમયથી ચાલી રહી છે કે ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધન થશે તેની લગભગ નક્કી જાહેરાત મનાઈ રહી છે. હવે કહો કે જાહેરાત કરવાની જ બાકી છે અને જે જાહેરાત થઈ છે અથવા તો જે ચર્ચા ચાલી રહી છે તેમાં આમ આદમી પાર્ટીના ફાળે માત્ર બે બેઠકો આવી છે. એક છે ભરૂચ અને બીજી છે ભાવનગર. એટલે કે જ્યાં બે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, ભાવનગરથી લડી રહ્યા છે ઉમેશ મકવાણા અને ચૈતર વસાવાની જાહેરાત તો જાન્યુઆરી મહિનામાં જ અરવિંદ કેજરીવાલ ખુદે કરી દીધી હતી. હવે ગઠબંધનના ભાગરૂપે આ બંને બેઠક આમ આદમી પાર્ટીના ફાળે છે. એક વાત સમજો કે આ ગઠબંધન ગૂંચવાયેલું હજુ પણ છે, કારણ કે હજુ ઓફિશિયલી જાહેરાત થઈ નથી. હવે એ વાતને ચૈતર વસાવાના લડવા સાથે કોઈ નિસ્બત નથી, કારણ કે ચૈતર વસાવા કહી ચૂક્યા છે કે તેઓ તો ચૂંટણી લડશે જ. એટલે કે આમ આદમી પાર્ટી તો મક્કમ છે, કોંગ્રેસ આ બેઠક ઓફિશિયલી આપે કે ન આપે ચૈતર વસાવા ત્યાંથી લડશે. એટલે એક વાતને એ ચૈતર વસાવાનું ચૂંટણી લડવાની વાતને થોડી બાજુ પર રાખીએ, પરંતુ આ ગઠબંધન ગૂંચવાયેલું શા માટે છે એક એક મુદ્દામાં આપને સમજાવવાનો પ્રયાસ કરું. જો પહેલી વાત તો આમ આદમી પાર્ટીએ થોડા દિવસો પહેલા દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરી, સંદીપ પાઠકે આ પ્રેસ કોન્ફરન્સ કરી હતી આમ આદમી પાર્ટીના નેતા, અને તેમણે ઇન્ડિયા ગઠબંધનથી નારાજગી વ્યક્ત કરી. નારાજગી વ્યક્ત કરતાની સાથે તેમણે ઉમેશ મકવાણાનું નામ જાહેર કર્યું અને સાથોસાથ ગુજરાતમાં આઠ બેઠકો માંગી હતી, બે નહીં આઠ બેઠક. એમાંથી બે જના નામ, બે ઉમેદવારના નામ જ જાહેર કર્યા હતા, જે આપને ખબર છે, ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા. પરંતુ હવે જ્યારે ચર્ચાઈ રહ્યું છે કે ગઠબંધન નક્કી છે ને આ ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને આઠ નહીં પરંતુ બે જ બેઠક મળશે ને બાકીની ચોવીસ બેઠકો એ કોંગ્રેસના ફાળે જશે. જે ગણિત સંદીપ પાઠકે આપ્યું હતું એ ગણિતમાં પણ આ આંકડો ક્યાંય ફિટ બેસતો નથી. એટલે એક વાત નક્કી છે કે કોંગ્રેસ વધારે બેઠકો આપવા તૈયાર નથી. હવે તૈયાર શા માટે નથી અથવા તો શા માટે તેઓ રાજી નથી થતા બાકીની બેઠક આપવા માટે, એ તો જો અને તોનો વિષય એટલા માટે થઈ જાય છે કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં મત ગણતરીની વાત કરીએ, વોટ શેરની વાત કરીએ તો કોંગ્રેસ આમ આદમી પાર્ટીથી મોટા ભાગની બેઠકમાં આગળ છે, એટલે સ્વાભાવિક રીતે કે કોંગ્રેસ વધારે બેઠકોની માંગ કરે. અને બીજું કે કોંગ્રેસનું આ રાજ્યમાં વર્ષોથી અસ્તિત્વ રહ્યું છે, ભલે અઠ્યાવીસ વર્ષથી તેઓ વિપક્ષમાં રહ્યા, પરંતુ એ વિપક્ષમાં પણ તેમનું સ્થાન મક્કમ છે. અને આમ આદમી પાર્ટી છેલ્લા બે ટર્મથી ગુજરાતમાં પોતાનું સ્થાન જમાવવાનો પ્રયાસ કરે છે. એટલે સ્વાભાવિક રીતે કે જ્યારે સીટની વાત આવતી હોય, સીટ શેરિંગની વાત આવતી હોય, ગઠબંધનની વાત આવતી હોય, ત્યારે કોંગ્રેસ પોતાનું પલડું ભારે હોવાના કારણે હાથ ઉપર રાખે તો એમાં કોઈ નવી વાત નથી. પરંતુ આમ આદમી પાર્ટીનો જે કોન્ફિડન્સ આઠ બેઠકનો હતો એ ચકનાચૂર થઈ ગયો. એટલે કે હવે જે સપના આમ આદમી પાર્ટી જોઈ રહ્યું હતું કે ચૈતર વસાવા જેમ મહેનત કરી રહ્યા છે એમ બાકી ઉમેદવારો પણ મહેનત કરશે અને આમ આદમી પાર્ટીને કેટલીક બેઠકો મળી જશે, પરંતુ એવું હવે થતું દેખાઈ રહ્યું નથી. તેમ છતાં એક વાત ક્લિયર કરી દઉં કે હજુ સુધી નેતાઓ એવું કહી રહ્યા છે કે લગભગ ગઠબંધન નક્કી છે. લગભગ આ શબ્દ વાપરે છે, એનો મતલબ ઓફિશિયલી હજી કોઈ એવી જાહેરાત થઈ નથી, પરંતુ મનાઈ રહ્યું છે કે બે અને મેક્સિમમ જો કદાચ આનાથી કંઈ નવું થઈ જાય તો ત્રણ બેઠક, એનાથી વધારે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ બેઠક આપશે નહીં તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ મુદ્દો થયો એક. હવે આપ સમજો કે લગભગ જો નક્કી મનાઈ રહ્યું હોય એનો મતલબ તો ચૈતર વસાવા તો કન્ફર્મ છે. હવે ચૈતર વસાવાનું ભરૂચમાં કન્ફર્મ થવું એ ભરૂચ કોંગ્રેસના કેટલાક નેતાઓને પસંદ નથી પડ્યું, જે પહેલા પણ નહોતું, પરંતુ હવે તો લગભગ નક્કી મનાઈ રહ્યું છે એટલે સ્વાભાવિક રીતે એ મોટા નેતાઓ પણ જાણે છે કે ચૈતર વસાવાના ફાળે જ આ ગઠબંધનની બેઠક જશે. હવે એના કારણે શું થયું? ભાઈ બહેન નારાજ થઈ ગયા. ભાઈ બહેન એટલે અહેમદ પટેલના પુત્ર faisal patel અને પુત્રી mumtaz patel. મુમતાઝ પટેલ છેલ્લા ઘણા મહિનાઓથી ભરૂચમાં, ભરૂચ લોકસભા બેઠક વિસ્તારમાં પોતાનું અસ્તિત્વ કાયમ રાખવા અથવા તો બનાવવા માટે, કાયમ રાખવું તો ન કહી શકાય, અહેમદ પટેલ સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી જરૂર છે, પરંતુ રાજકીય રીતે તેમનું વર્ચસ્વ કમ્પેરેટિવલી બીજા નેતાની સામે થોડું ઓછું છે. એટલે મુમતાઝ પટેલ મહેનત તો ઘણા મહિનાઓથી કરે છે. વચમાં તો એવું પણ થયું કે તેઓ છોટુ વસાવાને મળવા તેમના ઘરે પહોંચી ગયા. થોડા દિવસ પહેલાની વાત, આ તો કહો ગઈકાલનો વિડીયો જો ન જોયો હોય તો એ એક્સક્લુઝિવ તસવીરો પણ આવી કે જેમાં mumtaz patel, છોટુ વસાવા અને મનસુખ વસાવા અને છોટુ વસાવાના બંને પુત્રો એક જ ફ્રેમમાં દેખાયા. ત્યારે પણ એ ચર્ચા હતી કે કંઈક નવા જૂની થશે અને તેવામાં ચૈતર વસાવાની ગઠબંધનની ટિકિટ ફાઇનલ થઈ જવી એ મુમતાઝ પટેલને પસંદ ન આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. શા માટે અમે આવું કહી રહ્યા છે? અમારા સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાએ mumtaz patel સાથે ટેલિફોનિક વાતચીત કરી જ્યારે આ ગઠબંધનની જાહેરાત થઈ ત્યારે તેમણે શું કહ્યું? એક બે મિનિટનો વિડીયો છે, પરંતુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ શું છે એ અમે આપને સંભળાવીએ.
તો સાંભળ્યું તમે, તેમણે સ્પષ્ટ કરી દીધું કે હું એવા લોકો માટે પ્રચાર નહીં કરું જે અમારા પક્ષના નથી. એટલે કે જો ચૈતર વસાવાની ટિકિટ ફાઇનલ થશે તો મુમતાઝ પટેલ તેમની માટે પ્રચાર નહીં કરે. હવે વાત ફૈઝલ પટેલની કરી લઈએ, પછી થોડું આપને આ ગણિત સમજાવવાનો પણ પ્રયાસ કરું કે આમાં નુકસાન કે ફાયદો શું છે. ગણિ ફૈઝલ પટેલે પણ અમે ટેલિફોનિક વાતચીત ફૈઝલ પટેલ સાથે પણ કરી. હાવેવર ફૈઝલ પટેલે મીડિયા સાથેની પણ વાતચીત કરી અને તેમણે શું કહ્યું એ પણ અમે આપને થોડું સમજા સંભળાવી દઈએ. જો મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ અહેમદ અહેમદ પટેલના સંતાનો છે, પુત્ર અને પુત્રી છે. પરંતુ અને એ જ સ્ટેન્ડના આધારે કોંગ્રેસ મુમતાઝ પટેલને ટિકિટ અપાવવાના પ્રયાસ કરતું હતું એવી વાતો ઘણા સમયથી ચર્ચાય છે. આ વાત ઉપર મહોર ત્યારે વાગી જ્યારે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા સંદીપ પાઠકે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દીધું કે કોંગ્રેસે અમારી પાસેથી ભરૂચની બેઠક એ આધાર પર માંગી કે અહેમદ પટેલની આ બેઠક છે અને ત્યાં ઇમોશન્સ જોડાયેલા છે. એટલે એ વાતની થોડી ઘણી પુષ્ટિ ત્યારે થઈ ગઈ હતી કે કોંગ્રેસ મુમતાઝ પટેલ માટે ભરૂચની બેઠક ગઠબંધનમાં માંગી રહ્યું છે. પરંતુ હવે જ્યારે લગભગ સ્પષ્ટ મનાઈ રહ્યું છે કે ગઠબંધન નક્કી છે ને ચૈતર વસાવા લડવાના છે, ત્યારે ભાઈ બહેને એટલે કે ફૈઝલ અને મુમતાઝે કિનારો કરતા કહ્યું કે ભરૂચ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ નારાજ છે. ફૈઝલ પટેલે તો હાઈકમાન્ડ સુધી વાત પહોંચાડી દીધી છે કે ભરૂચમાં આપણે ગઠબંધન ન કરવું જોઈએ, આ બેઠક તો ભરૂચને ભરૂચની બેઠક તો કોંગ્રેસને મળવી જોઈએ. પરંતુ ગઠબંધનમાં નક્કી થયા પ્રમાણે જો ફૈઝલ પટેલ અથવા તો મુમતાઝ પટેલને બદલે ચૈતર વસાવાને ટિકિટ મળે છે તો જે સપનાઓ જોયા છે ચકનાચૂર થશે, એમાં કોઈ બેમત નથી અને એટલા માટે જ તેમણે કિનારો કરી દીધો. હવે આમાં ફાયદા નુકસાનની વાત કરી લઈએ તો પ્રચાર ચૈતર વસાવાના પ્રચારથી દૂર રહેવું એ ચૈતર વસાવાને આટલું નુકસાન કરશે કે કેમ એ સમય બતાવશે. પરંતુ અત્યારની સ્થિતિ પ્રમાણે લાગે છે કે જો કોંગ્રેસનો સાથ આમ આદમી પાર્ટીને મળે તો ચૈતર વસાવા માટેની આ માટે આ લડાઈ થોડી વધુ મજબૂત થઈ જશે. અને જો ચૈતર વસાવાને મુમતાઝ કે ફૈઝલ અથવા તો કહો ભરૂચ કોંગ્રેસનો સાથ નથી મળતો તો એકલા હાથે જ આ યુદ્ધ લડવાનું છે. એટલે આમ તો અત્યારની પ્રસિદ્ધિ પ્રમાણે ચૈતર વસાવાના ચાહકો કદાચ કમેન્ટમાં પણ લખશે કે ચૈતર વસાવાને કોઈના સમર્થનની જરૂર નથી, પરંતુ મિત્રો રાજકીય દ્રષ્ટિકોણથી આપ જો નજર કરશો તો સાત વિધાનસભા બેઠક ધરાવતી આ લોકસભામાં દરેક મતદારો સુધી પહોંચવા માટે રાજકીય વ્યાપ મોટો હોવો ખૂબ જરૂરી છે ને આ વાત આમ આદમી પાર્ટી ખુદ જાણે છે અને એટલા માટે જ આ વાત ગઠબંધન સુધી આવી છે. બાકી ચૈતર વસાવા ખુદ એકલા પણ લડી શકવા સક્ષમ હોવાની વાત આપણે સાંભળી લીધી હોત. પરંતુ હવે પરિસ્થિતિ એ થશે અથવા તો સવાલ એ છે કે શું આમ આદમી પાર્ટી ભરૂચ કોંગ્રેસના નેતાઓને મનાવી શકશે? બીજો સવાલ, શું રાજ્યના કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ એટલે કે શક્તિસિંહ હોય, અર્જુનભાઈ હોય કે પછી બીજા કોઈ નેતા હોય, કે ભરતસિંહ હોય કે અમિત ચાવડા હોય, શું મુમતાઝ પટેલ, faisal patel અથવા તો ભરૂચ કોંગ્રેસના કાર્યકર્તાઓને મનાવી શકશે કે જો આ બેઠક ચૈતરને ગઈ તો આપણે સમર્થન કરવાનું છે? શું કોંગ્રેસના મોવડી મંડળની વાત ભરૂચ કોંગ્રેસના નેતાઓને, ખાસ કરીને મુમતાઝ અને ફૈઝલ માનશે કે કેમ એ સમય બતાવશે. પરંતુ એક વાત નક્કી છે કે જો આ ગઠબંધનમાં ચૈતર વસાવાની ટિકિટ ફાઇનલ થઈ ગઈ છે તો માત્ર કોંગ્રેસનું નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી અને બીટીપીના છોટુ વસાવાનું પણ ગણિત બગડશે એ વાત નક્કી છે. ફરી મળીશું આવતીકાલે નિષ્કર્ષમાં કોઈ નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જો હજુ સુધી Gujarat Tak સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક બિલકુલ કરજો જો આપને વિડીયો ગમ્યો હોય. આવતીકાલે ફરી મળીએ નિષ્કર્ષમાં કોઈ નવી રાજકીય ચર્ચા સાથે અને નિષ્કર્ષ સુધી પહોંચવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.